ખેડૂત મિત્ર, આપની વાત યુટ્યુબમાં મૂકવા જેવી છે, જેથી કરીને બીજા માણસોને અધિકારીના જવાબ સાચા છે કે ખોટા એ ખબર પડે.
હા. હા હા.
બોલો, આપનો પ્રશ્ન શું છે?
મારો પ્રશ્ન સર એવો છે કે અમે અમારે હિસ્સા માપણી કરાવી હતી, તમારા વીડિયો જોઈને મેં જોયું તો હિસ્સા માપણી કરાવી જરૂરી લાગી. એટલે હિસ્સા માપણી કરાવી હતી એટલે બધા ભાઈઓને પૂછ્યું તો કે કાંઈ વાંધો નહીં, સમજાવ્યા બધાને, કીધું હિસ્સા માપણી કરાવી લઈ, તો કે કાંઈ વાંધો નહીં, હાલો કરાવી લઈ, બરોબર.
બરોબર છે. બરોબર છે.
એટલે મેં બધાને સહમત કરી અને આપણે ઓનલાઈન અરજી કરી અને બધાએ એફિડેવિટ કરી દીધું, બધાએ સહી કરી દીધી.
ઓનલાઈન અરજી કરી. બરાબર છે.
પણ પછી એક ભાઈને ગમે એ પૂછ્યું હોય એને ના પાડી કે મારે કે ઓલે માપણી કરાવવી નથી.
હમ
એટલે મેં કીધું કારણ?
હમ હમ
તો કે કારણ એવું છે કે મારે સગીર વયનો પુત્રનું નામ છે એમાં, એટલે ઈ કે મને કે મામલતદારે એવો હુકમ કરી દીધો છે કે એના 18 વર્ષ પૂરા ન થાય ત્યાં સુધી 7/12માં કાંઈ ફેરફાર થાય નહીં.
હમ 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 હમ
એટલે એવો મેં કીધું આપણે 7/12માં ફેરફાર નથી કરવો, આપણે ખાલી હિસ્સા માપણી કરવાની છે.
હમ
તો કે ના, કે મારે કે હવે કે હિસ્સા માપણી નથી કરવી.
ઓકે ઓકે, હું તમારો પ્રશ્ન સમજી ગયો, વિસ્તારપૂર્વક જવાબ આપું છું.
હા
7/12ની અંદર કોઈ પણ ફેરફાર કરવા બાબતે મામલતદાર સાહેબનો હુકમ બરાબર, એટલું સમજ્યા હાલો.
હા હા
પરંતુ જ્યારે આમાં ક્ષેત્રફળના કોઈ ફેરફાર થતા નથી, માપ પેલા કરાવી લેવાનું, હિસ્સા ફોર્મ નંબર 4 નીકળી જાય અને ક્ષેત્રફળ કમી જાસ્તી કરવાનું થતું ન હોય તો સગીરના વાલી હોય, એટલે 7 નંબરમાં માત્ર સગીરનું નામ ન હોય, એની સાથે એના પુખ્ત ઉંમરના વાલીનું નામ હોય તો KJP દુરસ્તી કરવામાં કશો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી.
હા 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 હા
પરંતુ સામેવાળો વ્યક્તિ જે ના પાડે છે એને અધિકાર છે કોઈ પણ કારણ દઈને ના પાડવાનું, માટે કારણ આપે છે, સમજાણું?
હા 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 બરાબર. હા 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 હા
બાકી આવા કેસની અંદર KJP દુરસ્તી થાય, પણ માત્ર સગીર હોય તો ન થાય.
હા હા.
સગીરના વાલી છે અને આ વહીવટી પ્રક્રિયા છે. હા,
એમના વાલી હોતે છે, એમના વાલી સગીર વયના જે વ્યક્તિ છે એની બદલીમાં એની વાલીએ એફિડેવિટ હોય તે કરી દીધું છે, પણ હવે ના પાડે.
એટલે ઈ વ્યક્તિની ઈચ્છા નથી એટલે મૂકી દો, નહીં થાય. કોઈ પણ વ્યક્તિની 3 તબક્કા સુધી ઈચ્છા ન હોય ત્યાં સુધી ન થાય.
હા હા
પહેલો તબક્કો જે છે એ જ્યારે માપણીની અરજી થાય, એફિડેવિટમાં સહી ન કરે તો ન થાય.
હા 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 હા
એફિડેવિટમાં સહી કરી દીધી ને ભાઈનો વિચાર બદલો, આ ભાઈને બદલો એમ.
હા હા
માપવા આવે ને રોજકામમાં સહી ન કરે તો ન થાય. માપકામ આવ્યા રોજકામમાં સહી કરી દીધી, KJP ભરાય ન્યા જઈને વાંધા અરજી આપી આવે તોય ન થાય.
હા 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 હા
એ થઈ ગયું અને 135 નોટિસ બજી ત્યારે વાંધો ઊભો કરે તો એને મામલતદાર સાંભળે, મામલતદાર નક્કી કરે. આટલી પ્રક્રિયા હોય છે.
બરાબર.
માટે જ હું કહેતો હોઉં છું કે માણસના ગમે ત્યારે વિચારો બદલે, સમય પ્રમાણે વહેલા જાગી જવું.
બરાબર. હા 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 હા
જેમ સવારમાં કેમ આપણે લોકો 5 વાગ્યામાં જાગી જઈએ છીએ, હું 6 વાગ્યામાં ફોન કરું છું, એમ વહેલા જાગી જવું એટલે આખો દી કામમાં આવે, સમજ્યા?
હા હા હા
હવે 11 વાગે ને 12 વાગે ઉઠે ને હું આખો દી કામમાં આવે ને અડધી રાત કામમાં આવે પછી પાછળથી.
હા.
અડધી રાત નિશાચર માટે આપી છે ભગવાને.
હા.
ઓલા નિશાચરો ઉઠતા હોય ને વાડીએ આપણે ઘુવડ બોલતા હોય.
હા.
ઘણા માણસો હવે નિશાચર થઈ ગયા છે.
હા.
હવે એ પર્સનલ બાબત છે, એટલે આપણે નિશાચરો બાબતે આટલી આપણે નવી પેઢીને ખાલી ટકોર મારીએ, બાકી આપણે કઈ કરી ન શકીએ. નવી પેઢી 12 વાગે ઉઠતી હોય ભલે 12 વાગે ઉઠે, પણ આપણા કાયદેસરના કામમાં વહેલા ઉઠી જવાનું.
હા.
અને આવી અડચણો આવે ને તો આખો દી મળે, સમજ્યા, સુધારવા માટે. કાંઈ વાંધો નહીં, આપણો આખો દી ન મળે તો જ્યારે જાગે ત્યારે હવાર, હા, ત્યાં સુધી ખમી જાઓ.
બરાબર.
ભલે ભાઈ, આવજો. હા, ભલે આવજો.
thank you સાહેબ.
ખેડૂત મિત્રો, અહીંયા હું વહેલા ઉઠી જાવ શબ્દ વાપરું છું ને, બરાબર અર્થમાં સમજજો. વહેલા ઉઠી જાઓ, હા, તો દુખી હોતા થશો ને જાજો સમય મળશે. કવિવર આચાર્ય જેને આપણે કહીએ છીએ રવિન્દ્રનાથ ઠાકુર, જેને ટાગોર કહીએ છીએ, બંગાળની અંદર મહાકવિ થઈ ગયા. ગાંધીજી પણ એને પ્રણામ કરતા હતા. આવા મહાકવિ રવિન્દ્રનાથ ટાગોરજીએ કીધેલું છે કે લાંબુ જુઓ, હા, મને લાંબુ દેખાય છે, એટલે કાંઈ આંખું ગીધી જેવી નહોતી, પણ લાંબુ જોતા શીખો.